દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન લાખો રૂપિયાનો ખર્ચ આ ઘટનાને લઈને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સંકલન સમિતિમાં સવાલ ઉઠાવવામાં આવ્યા હતા આ સવાલને લઈને તંત્ર દ્વારા જવાબ આપવામાં આવ્યો છે અને આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક પત્રકાર પરિષદ યોજીને આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે હિસાબ મૂક્યો છે કેટલા

એમાં હજુ પણ અધૂરી માહિતી અમને મળી છે અને માન્ય શ્રીએ ત્રીસ તારીખ સુધીમાં સંપૂર્ણ માહિતી આપવાની અમને આપી છે તો જે પણ માહિતી મારા પર આવી છે એ જનતા જોગ હું જાહેર કરવા માગું છું દેશના વડાપ્રધાન આપણા ડીડીયાપાડામાં આવ્યા વડાપ્રધાન શ્રી આવે એટલે સ્વાભાવિક ખર્ચો થાય પણ એનું પણ એક માપ હોય છે એની પણ એક મર્યાદા હોય છે એક બાજુ અમારા આ જિલ્લામાં જે કુપોષણથી પીડાતા બાર હજાર ત્રણસો તેત્રીસ બાળકો છે એમના ફૂડ બિલ મંજૂર નથી થતા અમે પૂછ્યું ત્યારે જણાવવામાં આવ્યું કે સાહેબ ગ્રાન્ટ નથી આશ્રમ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ચાર ચાર મહિનાના ફૂડ બિલ બાકી છે અમે પૂછ્યું અમને કીધું કે સાહેબ ગ્રાન્ટ નથી સિકલ સેલ પીડાતા દર્દીઓ માટે જિલ્લામાં છેલ્લા માર્ચ મહિનાથી ગ્રાન્ટ નથી અમે પૂછ્યું કે માર્ચ મહિનાથી તમે કેમ સહાય આપી નથી એમણે કીધું સાહેબ ગ્રાન્ટ નથી ત્યારે તમે બીજી બાજુ જોજો વડાપ્રધાનના કાર્યક્રમને લઈને જે અધિકારીઓ જે બિલો મૂક્યા છે ને જે ગ્રાન્ટો વાપરી છે એ હું તમારી સમક્ષ મૂકું છું હજુ પણ કેમ છું વડાપ્રધાન આવે સ્વાભાવિક થોડો ઘણો ખર્ચો થાય પણ એની મર્યાદા હોવી જોઈએ તમે સો ગણા ખર્ચા કરી નાખો એ પણ પ્રજાના ટેક્સના પૈસા વાપરી નાખો પ્રજાના ટેક્સના પૈસાની તમે તાયફાઓ કરો દિવાળી કરો એ તો ક્યાં સુધી ચાલવાનું એટલે અમે જનતા જોગ જાહેર કરવા માંગીએ છે કાર્યક્રમો અમે પણ કરીએ છે 15મી નવેમ્બર નેત્રંગ ખાતે અમારો પણ કાર્યક્રમ હતો લાખો લોકો ત્યાં પણ ઉપસ્થિત હતા અમે કોઈ સરકારી કચેરીમાં એક રૂપિયાનો ખર્જો પાડ્યો નથી અને એ લોકોના ખર્ચાઓ તમે જોઈ શકો છો વીઆઈપી મંડપ અને ડેકોરેશન માટે 5 કરોડ ને 87 લાખ રૂપિયાની ચૂકવણી થઈ છે એ જ પ્રકારે બીજી બધી વ્યવસ્થા માટે આ લાખોમાં ચૂકવણા થયા છે મેન મેન જે ચુકવણા છે તમારા ધ્યાન પર મૂકીશ આ ત્રણ કરોડ છન્નું લાખ નું ખર્ચો એમણે પાડ્યો છે ત્યાં કપચી આજુબાજુ બધું મંટોળું નાખવા માટે એ જ પ્રકારે તમે જોઈ શકો છો પાર્કિંગ માટે પાર્કિંગ કરવા માટે ત્રણ કરોડ એકસઠ લાખ રૂપિયાનો ખર્ચો છે એ જ પ્રકારે તમે જોઈ શકો છો ત્યાં જે ફાયર અને એમ્બ્યુલન્સના વાહનો ઉપસ્થિત હતા એમના ડીઝલ માટે સોળ લાખ ઓગણચાલીસ હજાર આઠસો ને ટોયલેટ માટે સાહીઠ કરોડ નો આ લોકો ખર્ચો પાડ્યો એ જ પ્રકારે તમે જોઈ શકો છો સ્ટેશનરી સ્ટેશનરીનો ખર્ચો છે આરોગ્યને લગતી દવાનો ખર્ચો છે અને બીજા ભાડાનો ખર્ચો છે તમે જોયું આમંત્રિત મહેમાનો માટે એસટી હવે કયા એવા આમંત્રિત મહેમાનો એસટીમાં બેસીને આવ્યા તો તેમને એક કરોડ અગિયાર લાખ ઓગણપચાસ હજાર પાંચસો આઠ રૂપિયા ચૂકવ્યા છે કયા મહેમાનો હશે જે બસમાં બેસીને આવ્યા હશે એ જ પ્રકારે પીવાના પાણીની વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા માટે પીવાના પાણી માટે એકાવન લાખ છન્નું હજાર સાતસો ને રૂપિયા હજુ બીજા બિલો આવશે એક પીવાના પાણીનો આ એક બિલ છે બીજા હજુ છે બીજા જે જે અધિકારીઓ મૂક્યા છે એના નામ જો હું તમને બતાવીશ મંડપનું થઈ ગયું હવે તમે ડોમ જોઈ લો બે કરોડ રૂપિયા ડોમના અલગ મંડપના અલગ ડોમ ના અલગ સ્ટેજ ના અલગ સ્ટેજ આવી મંડપનું એ તમારે આ સ્ટેજ ના અલગ સ્ટેજ અને સિટીંગ એનેજમેન્ટના સાત કરોડ આડત્રીસ લાખ રૂપિયા આ અધિકારીઓ પાસ કરેલા બિલો છે અને એમની લાગતા વળગતા એજન્સીઓને આપેલા બિલો છે એ જ પ્રકારે તમે જોઈ શકો છો કેટ્રસ જેમણે ત્યાં નાસ્તાની વ્યવસ્થા કરી એમને બે કરોડ સડસઠ હજાર પાંચસો રૂપિયા ચૂકવવામાં આવ્યા છે ડોમમાં બે કરોડ છ લાખ રૂપિયા અલગથી ડોમના અને બીજું જે માર્ગ મકાન દ્વારા બીજું પાર્કિંગ કરાવવામાં આવ્યું એ માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા બે કરોડ એકાવન લાખ રૂપિયા એક પ્રકારે

ટ્રાયબલ સપ્લાનમાંથી એક કરોડ ને સોળ લાખ તોતેર હજાર રૂપિયા આ પ્રોગ્રામના ખર્ચવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી છે એક પ્રકારે તમે જોતા હશો એસટી વિભાગીય નિયામકને છ કરોડ રૂપિયા તો આ જે પ્રકારના ખર્ચાઓ ત્યાં થયા છે એના હજુ અમને પૂરા બિલ મળ્યા નથી હજુ અધૂરા બિલો છે આ તમામ એજન્સીઓ જે પણ એજન્સીઓને બિલો ચૂકવવામાં આવ્યા છે આ તમામ એજન્સીઓ ભાજપના લાગતા વડપતાઓની એજન્સીઓ છે કોઈપણ જાતના ટેન્ડર કર્યા વગર ટેન્ડર નિયમોને નેવે મૂકીને બારોબાર આ તમામ એજન્સીઓ ભાજપના રાજકીય પક્ષ સાથે સંકળાયેલા લોકોની છે એમને કરોડો રૂપિયાની લાહણી આ અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે અને એક બાજુ અહીંયા આંગણવાડીઓ માટે ગ્રાન્ટ નથી શાળાના ઓરડા માટે ગ્રાન્ટ નથી અહીંયા કુપોષિત બાળકો માટે ગ્રાન્ટ નથી એટલે કયા વિકાસની વાત કરવામાં આવે છે વડાપ્રધાન આવે ખર્ચો થાય અમે બી માનીએ છીએ પ્રોગ્રામ અમે પણ કરીએ છીએ પણ આ પ્રકારના ખર્ચાઓથી બધી ગ્રાન્ટ નર્મદા જિલ્લાની પૂરી કરવામાં આવી છે જે જે ગ્રાન્ટ જે પણ અધિકારીઓ કોન્ટ્રાક્ટરો અને જે પણ રાજકીય વગ ધરાવતા નેતાઓ સંકળાયેલા હોય બધા પર તપાસ કરીને જે પણ રકમ છે એ રકમ પુનઃ જમા કરવામાં આવે એવી અમારી માંગણી છે કેમ કે આદિવાસીના બાળકોની તમામ રકમ આ રીતના અમે વાપરવા નહીં દઈશું પ્રજાના પૈસાની પૈસાની દિવાળી કરવા અમે નહીં દઈશું પ્રજાના ટેક્સના પૈસાના તાઇફાઓ કરવા અમે નહીં દઈશું અમારી માંગણી છે

સડક પર પણ ઉતરીશું અને અમને જરૂર લાગશે તો અમે કરોડ ત્યાં લાખ ડેડિયાપાડા માટે ચૂકવવા એ તમે જોઈ શકો છો આ તમામ ગ્રાન્ટ આદિવાસી બજેટમાંથી છે આ સોળસો કરોડ રૂપિયા અરે એક સોળ કરોડ રૂપિયા આ ટ્રાયબલમાં ટ્રાઈબલમાં આજે અમારા લોકોને

એ ફરી રિકવર કરવામાં આવે એવી અમારી માંગણી છે અને જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન અહીંયા કરીશું ચેતનભાઈ ભાજપનો એવો આક્ષેપ છે કે અધિકારીઓ પાસે ગભરાઈ અને પૈસા ઉઘરાવવા માટે આમ આદમી પાર્ટીનો આ એ છે અધિકારીઓ તમામ ભાજપ સાથે સંકળાયેલા છે આ એજન્સીઓ પણ બધી ભાજપના લોકોની છે સરકાર એમની છે પોલીસ એમની છે અમે કોઈ પણ અધિકારીને આ કાર્યક્રમોને લઈને અમે કોઈ જાતના પૈસા માંગ્યા હોય તો એ લોકો આપણે સાંભળ્યા ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ને તેઓ કહી રહ્યા છે કે એક તરફ આદિવાસી સમાજના લોકો કુપોષણની પીડાથી સમસ્યાઓથી મુશ્કેલીમાં મુકાયા છે આદિવાસી જે બજેટ છે તે બજેટ છે તે તાઇફાઓમાં જઈ રહ્યો હોય તેવા આરોપો તેમના લગાવતા રાજકારણ ગરમાયું છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો